નોકરીની લાલચ આપી 43 લાખની છેતરપિંડી કરનાર એક આરોપીને ઝડપી પાડતી બોટાદ પોલીસ. અન્ય બે આરોપીને પકડવા પોલીસે શોધખોળ શરૂ કરી. બોટાદ શહેરમાં આદેશ્વર ધામ એપાર્ટમેન્ટમાં રહેતા હેતલબેન પરાગભાઈ ગોહિલ કે જેઓએ સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલ ઘરકામ કરે છે. ત્યારે હેતલબેન તેના પતિ સાથે 2 વર્ષ પહેલા સાળંગપુર હનુમાનજી મંદિરે દર્શનાર્થે ગયા હતા. તે સમયે સાળંગપુર હોસ્પિટલમાં ડોક્ટર તરીકે નોકરી કરતા ભરતભાઈ સોલંકીએ અમદાવાદના શિલ્પાબેન દવે નામના મહિલાની સાથે હેતલબેનનો સંપર્ક કરાવ્યો હતો. શિલ્પાબેને હેતલબેનનો નંબર લીધો હતો અને ત્યારબાદ શિલ્પાબેને હેતલબેનને જણાવ્યું હતું કે મારે આરોગ્ય મંત્રીના પીએ સાથે પરિચય છે, જેથી નર્સિંગ નોકરીનું નક્કી થઈ જશે તેમ કહી નોકરી અપાવવાની લાલચ આપીને હેતલબેન પાસેથી 8 લાખ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ મેરિટમાં નામ ન આવતા હેતલબેને શિલ્પાબેન પાસે રૂપિયાની ઉઘરાણી કરેલી, પરંતુ શિલ્પાબેન રૂપિયા આપતા ન હતા. જેથી હેતલબેનને ખ્યાલ આવ્યો કે મારી સાથે છેતરપિંડી કરેલી છે. જેથી હેતલબેને ત્રણેય વિરુદ્ધ બોટાદ પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. બોટાદ શહેરના હેતલબેન તેમજ બોટાદ જિલ્લાના 7 લોકો તેમજ અન્ય જિલ્લાના 8 મળી કુલ 16 લોકોને શિલ્પાબેને નોકરીની લાલચ આપી હતી અને રૂપિયાની માંગણી કરી હતી. જેથી ભોગ બનનાર તમામ લોકોએ અલગ અલગ રીતે 43 લાખ રૂપિયા શિલ્પાબેનને આપેલા, પરંતુ તમામ ભોગ બનનાર નોકરી ઈચ્છુકોને મેરિટમાં નામ ન આવેલું અને નોકરી ન મળતા તેઓએ શિલ્પાબેન પાસે રૂપિયાની ઉઘરાણી કરેલી, પરંતુ શિલ્પાબેને રૂપિયા પરત ન કરતા આખરે બોટાદ પોલીસમાં શિલ્પાબેન દવે, ભરતભાઈ સોલંકી, જગદીશભાઈ વિરુદ્ધ રૂપિયા 43 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. બોટાદ પોલીસે છેતરપિંડીની ફરિયાદને આધારે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરતા પોલીસે સાળંગપુર હોસ્પિટલમાં નોકરી કરતા ભરતભાઈ સોલંકી નામના શખ્સની ધરપકડ કરી છે. પોલીસે ભરતભાઈની પૂછપરછ કરતા શિલ્પાબેન જે અમદાવાદ રહે છે અને તે સાળંગપુર દર્શને આવેલા તે સમયે તેઓએ વાત કરી હતી કે મારે મંત્રીના પીએ સાથે પરિચય છે, એટલે કોઈને નોકરીનું કામ હોય તો કહેજો, જેથી મેં 16 નોકરી ઈચ્છુક લોકોનો શિલ્પાબેનનો સંપર્ક કરાવ્યો હતો તેમ પોલીસ પૂછપરછ દરમિયાન ભરતભાઈએ કબૂલ્યું હતું. જ્યારે બોટાદ પોલીસે બાકીના બે આરોપીઓને પકડવા શોધખોળ હાથ ધરી છે.
સાહેબ, બોટાદ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ, ભરતી કૌભાંડને લઈ શું ફરિયાદ?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદી હેતલબેન ગોહિલ છે, તેમના દ્વારા એક આઈપીસીની કલમ 406, 420 મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરાવવામાં આવી છે. જે બનાવની વિગત જોઈએ તો આ જે ફરિયાદી છે તેઓએ આજથી 2-1 વર્ષ પહેલાં સાળંગપુર ખાતે જે આરોપી ભરતભાઈ સોલંકી છે તેમના કોન્ટેક્ટમાં આવેલા અને તેમના દ્વારા શિલ્પાબેન દવે, અમદાવાદના એક બહેન છે, તેમના દ્વારા કોન્ટેક્ટ થયેલો અને તે બંને દ્વારા આજે ભોગ બનનાર છે તેમને હેલ્થ વર્કરની જે નોકરીનો ઓર્ડર છે તેઓ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ વિશ્વાસમાં લઈ અને અંદાજે 8-1 લાખ રૂપિયા અને અન્ય સહાયતો સાથે કુલ 35 લાખ રૂપિયા એમ ટોટલ 43 અને 43,50,000 આસપાસની રકમ છે તેનું ફ્રોડ છે તે આચરવામાં આવ્યું હતું. આ બાબતની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહ્યા છે.
કેટલા લોકો સાથે કૌભાંડ અને આરોપીનો અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
કુલ આજે ફરિયાદી બેન છે તેના સિવાય 15 અન્ય શખ્સો છે તેમની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. તે અન્વયે તપાસ છે તે ચલાવી રહેલા છીએ. આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ છે તે ચાલી રહી છે.
કેટલા આરોપીની અટકાયત અથવા તો તેને લઈ કેવી તપાસ હાથ ધરી છે?
હાલમાં આરોપીઓને ઝડપી પાડવા માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાંથી ભરતભાઈ બચુભાઈ સોલંકી છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને આ સિવાયના જે આરોપી છે તેઓ પોલીસ તપાસમાં છે.
કથિત રીતે મંત્રીના પીએની પણ વાત છે, પોલીસ ફરિયાદમાં શું વિગત?
ફરિયાદની વિગત મુજબ જે કથિત વ્યક્તિ છે તેની પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે અને તેમાં ઇન્વેસ્ટિગેશનમાં જે પણ મુદ્દાઓ સામે આવશે તે મુજબ કામગીરી છે તે કરવામાં આવશે.